હે, હું તને એક વાત પૂછું એને તું મને હરખો જવાબ આપ. આપણી સગાઈના કેટલા વર્ષ થયા?
દસ વર્ષ થયા, એમાં હું હરખો જવાબ?
દસ પૂરા થઈ ગયા ને?
હા.
પહેલી વખત હું ખુશ છો છું. પૂછ કેમ?
કેમ?
મેં છે ને કાલે મારા હાળાનું કરી નાખ્યું.
શું કરી નાખ્યું?
મેં એને કીધું કે આપણે ફરવા જઈએ,
હા.
પણ ખર્ચામાં તારે ભાગ આપવાનો, અડધો ભાગ કીધું તું આપ. તો પેલા કે ના, મારી પાસે પૈસા નથી, આમ ને તેમ ને. પછી મેં એને કીધું એક કામ કર, તું મને ત્રણ હજાર રૂપિયા ખાલી આપ. ત્રણ હજાર રૂપિયામાં તારે પછી પેટ્રોલના નહીં આપવાના, ખાવા પીવાના નહીં, હોટલમાં રોકાવી એનાય નહીં, કોઈ જાતના તારે પછી ખર્ચો નહીં કરવાનો. બે ત્રણ દિવસ જે ફરીએ ને એ બધા હું તમ તારે આપીશ. એટલે આ ના આ ના કરતો કરતો છેલ્લે મને કે સારું ચાલો હું આપું હમણાં, એમ કરીને તો થોડી વાર પછી એને મને આપ્યા. અને હવે મેં નક્કી કર્યું છે કે પૈસા તો આવી ગયા, એ ખિસ્સા મૂકી દીધા અને હવે મારે ક્યાંય જવાનું નથી.
હમ.
હમ જિંદગીમાં પહેલી વખત એને આપ્યા છે.
रुको जरा, सबर करो।
તને શું આપ્યું કાલે ભાઈ બીજમાં જમવામાં?
મને એને કાંઈ નથી આપ્યું, એની પાસે પૈસા નહોતા એટલે પછી એમ એને એમ કીધું કે મારી પાસે પૈસા નથી એટલે હું નથી આપતી.
ઠીક, તો કદાચ ત્રણ હજાર રૂપિયા જેવું હોય છે ને મને આપી દીધા હશે, કદાચ એવું બન્યું હોય છે.
ના, એમાં શું થયું, એની પાસે પૈસા નહોતા ને તો એ મને કહે કે દીદી કે મને પૈસા આપ નહીં કે ઉછીના, એ કે મારે જીજુને દેવાના છે, કે જીજુ માંગ્યા છે, કે મને થોડાક ટાઈમ માટે આપ વાપરવા ને પછી હું તને આપી દઈશ એમ.
હા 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 મેં ક્યારે માંગ્યા એની પાસેથી?
તમે માંગ્યા હોય ત્યારે હજી બોલ્યો હોય ને.
હા, તો પછી
તો પછી મેં પાંચ હજાર રૂપિયા આપ્યા.
પાંચસો પાંચસો વાળી બધી,
હા.
એમાંથી તે પાંચ હજાર આપ્યા અને એમાંથી ત્રણ હજાર રૂપિયા એ મને આપીને ગયો. બે હજાર રૂપિયાનો ચૂનો લગાવી દીધો મને.
તો પણ એમાં શું થઈ ગયું?
હું હું થઈ ગયું? માણસના શ્વાસ ઊંચા નીચા થઈ જાય.
એમાં કાંઈ શ્વાસ ઊંચા નીચા ન થાય. હવે તમે અમથા આપવાના જ હતા નવા વર્ષના એના દસ હજાર રૂપિયા, એમાંથી મેં પાંચ હજાર રૂપિયા આપી દીધા. તમારે તો સારું ને.
પણ તારે મને પૂછ્યા વગર છે ને ખોટો વહીવટ નહીં કરવાનો, બરાબર? ખોટો એટલું બધું દોઢું નહીં થવાનું.
પણ એને માંગ્યા હતા એટલે મેં આપ્યા.
માંગ્યા તા આપ્યા. આ આ છે ને મને કોક દિવસ જુનાગઢની ગુફામાં જ મોકલશે.
તમે કોઈ ગુફામાં જાવેવા નથી.
હા, તે બાવો કરી નાખે દર વખતે. આ વખતે મને એમ કે હું ફાવી ગયો, જે હાળો મારો જ ટકો કરીને ગયો. રાખો તમારું હવે.